નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર ટાઉન હોલ ખાતે વિજય સત્કાર સમારોહ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા.
સાબરકાંઠાની ચૂંટણીમાં પરિણામોમાં સંભાવનાઓ કરતાં પણ વધુ પરિણામ મળી આવતા સાબરકાંઠાના બીજેપીના ઉમેદવાર શોભના બારૈયાએ સત્કાર સમારોહ યોજ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા વીડી ઝાલા સહિત જિલ્લા મહામંત્રી કનુભાઈ પટેલ અને અનેક અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા તથા દરેક કાર્યકરોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે તેમની આભાર વિધિ પણ યોજવામાં આવી હતી, જેમાં શોભના બારૈયાએ લોકોના અભિવાદન ઝીલ્યા હતા. જો કે મહત્વની વાત એ છે કે જ્યારે બનાસકાંઠા અને પાટણનું વિપરીત પરિણામ આવ્યું હતું ત્યારે સાબરકાંઠાના ભાજપના કાર્યકરો અને સ્થાનિક લોકોએ ભાજપને વોટ આપીને જીત અપાવી હતી. Reporter Rajkamalsinh Parmar, A B Gujarati news, Himmatnagar.
ગઈ હતી અને એમાં પણ આપણા પૂર્વ ગૃહમંત્રી માન્ય શ્રી પ્રફુલભાઈ પટેલના આશીર્વાદ લેવા જ્યારે હું ગઈ ત્યારે એમણે એક જ વાત કરી કે બેટા, સાબરકાંઠા અરવલ્લીની વિકાસની ચિંતા તમારે કરવાની છે, પણ આપણું સાબરકાંઠાનું લોકસભાનું કમળ માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને અર્પણ કરવાનું આપે જે નિર્ધાર કરેલો હતો કે અહીંયાથી મોકલવાનું છે અને મોકલવા માટે જે મહેનત કરીને આપે મને અને આપણા સૌની ચિંતા કરી અને આપણે જ્યારે એમનું ઋણ ચૂકવવાનું આવ્યું ત્યારે આપ સૌએ આ વખતે ઋણ ચૂકવવા પૂરતા. ચૂંટણી પહેલાં પણ મેં સૌ વડીલોના, જેડી પટેલ સાહેબના પણ આશીર્વાદ લીધા હતા, સૌ વડીલોના આશીર્વાદ લીધા હતા. આપ સૌ કાર્યકર્તાઓએ જે ભારે જહેમત ઉઠાવી અને આપે જે નેમ લીધો કે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે દસ વર્ષ સુધી જે સુશાસન ચલાવ્યું, આપણી સુરક્ષા, આપણી સલામતી, આપણી મોદી સાહેબ દિલ્હીની ગાદી પર બિરાજમાન થયા છે, એટલે આપે આભાર વ્યક્ત કરવા માટે આપે મત આપ્યા છે.